અને સંગ્રામ બંને વચ્ચે એક જૂની અદાવતના ભાગરૂપે અને જ્યાં ઇમ્પિરિયલ છે ત્યાં એક પાનના ગલ્લાની અંદર એક પાણીપુરીની લારી છે એ લારી આગળ આ સંગ્રામની બેઠક હતી અને સંગ્રામની બેઠક આગળ બીજી પાણીપુરીની લારી જે હતા એ પંકજ ભાવને મૂકવા માગતા હતા એ બાબતનું એમનું ચાલતું હતું એ દરમિયાન એમને માહિતી મળી હતી કે ભાઈ સંગ્રામ હમણાં તાજેતરમાં જેલમાંથી છૂટ્યો છે એટલે એના ઉપર હુમલો કરવાની એમની ફિરાક હતી એટલે બપોરે પણ એ જલપરી સોસાયટીમાં ગયેલા પણ સંગ્રામ મળેલો નહીં એટલે રાત્રે એની બેઠક આ જે પાનપાલર આગળ ત્યાં હશે એમ સમજીને આ સમગ્ર જે ટોળું હતું એ ત્યાં આવેલું અને ત્યાં આવીને એમને સંગ્રામ ત્યાં મળેલો નહીં પરંતુ જે પણ ટુ વ્હીલર અને જે રાહદારીઓ હતા એમના ઉપર એમને આ ધોકા વરસાદને કરી અને આતંક મચાવેલો હતો એ બાબતે તાત્કાલિક અમારા પીએ વિધિન ટેન મિનિટમાં ત્યાં પહોંચી ગયેલા હતા કારણ કે અમે સીસીટીવી સર્વેલન્સના એક પ્રોજેક્ટ હેઠળ જોવા ત્યાં નીકળ્યા હતા અને મીનવાયલ સમાચાર મળતા તાત્કાલિક જ પોલીસ પીઆઈ પોતે ખુદ કરતા સ્થળ ઉપર પહોંચી ગયા હતા અને સમગ્ર અમદાવાદની પોલીસ ટીમ પણ ત્યાં પહોંચી ગઈ હતી અને ત્યારબાદ અમે જે ક્રેતા ગાડીની અંદર જે રાહદારી જતા હતા તેમના ઉપર હુમલો થયો હતો એમની કાયદેસરની અમે ફરિયાદ લીધી અને એમની રાયોટિંગ અને જૂના આઈપીસીની ત્રણસો સાત મુજબની ફરિયાદ લઈ અને કાયદેસરનો ગુનો પણ દાખલ કરેલો છે અને ગુનો દાખલ કરીને અત્યાર સુધીમાં ટોટલ તેર આરોપી અને એક

અને ક્રાઇમની ટીમ તમામ ટીમો લાગેલી છે સંગ્રામ સંગ્રામના ઉપર ઘણા બધા ગુના છે અને પંકજ ઉપર બી થોડા ગુના છે સંગ્રામ પોલીસ સ્ટેશન બે મર્ડર ની અંદર ત્રણસો સાત નો બી ગુનો દાખલ થયો હતો અને પ્રોહિબિશન નો ગુનો દાખલ થયો હતો એ પ્રોહિબિશનમાં જયારે નાસ્તો પડતો હતો ત્યારે અમારી ઓર્ડર પોલીસે પકડીને ક્રાઇમે જે ગુનો દાખલ કર્યો હતો એમાં આપ્યો હતો અને તાજેતરમાંથી માંથી જેલમાં છૂટ્યો હતો આ અગાઉ પણ એના વિરુદ્ધમાં બે વાર રહી છે બે હજાર છેલ્લા બે હજાર ચોવીસમાં પણ આપણે પાસા કરેલી છે એ જ રીતે જે પંકજ ભાવસા છે પંકજ ભાવસારનો લેટેસ્ટ ગુનામાં જુલાઈ બે હજાર ચોવીસની અંદર એને કિશનપુરની અંદર એક રાયોટિંગનો ગુનો દાખલ થયો છે એમાં પણ એ આરોપી છે અને એને બી જાન્યુઆરી બે હજાર ચોવીસમાં સરી સંબંધને કારણે આપણે પાસા પણ કરેલી છે અને લેટેસ્ટમાં હમણાં જાન્યુઆરી મહિનાની અંદર આપણે હથિયાર સાથેનો એનો અમરેવાડી પોલીસ સ્ટેશન હથિયાર ધારાનો પણ ગુનો દાખલ કર્યો

એની ગુડસી ટોક અંદર આપણે ફરિયાદ દાખલ પણ કરી ગુડસી ટોક આપણને મંજૂરી પણ મળી ગઈ છે અને ગુડસી ટોક અમે કાલે ગુડસી ટોક પાંચ વિરુદ્ધ ચાર્જશીટ પણ દાખલ કરવાના છે એટલે જેમ ત્યાં કર્યું છે એમ આપણની અંદર જે ગુડસી ટોક પાત્ર થતા હશે તમામ ને ગુડસી ટોક હેઠળ પણ અમે કાર્યવાહી કરવાની અત્યારે ચાલુ છે મૂળ પંકજ બી વસ્ત્રાલ ના છે અને આ બી સંગ્રામ પણ રામોલ ના છે એટલે આ લોકો અહીંયા સ્થાનિક છે અને આ બધા જે જે અત્યારના જે આરોપીઓ જે છે છોકરાઓ જેવા છે જેમની ઉંમર નાની છે મૂળ વિષય વસ્તુમાં અમારા પ્રાથમિક ઇન્ટ્રોડનમાં આવેલું છે કે ભાઈ આ જે છોકરાઓ છે એ પુષ્પા મૂવીની ઇફેક્ટમાં છે અને પુષ્પા મૂવીમાં જે છે એ પુષ્પા મૂવીની ઇફેક્ટ હેઠળ આ થોડાક એ કેપમાં રહી અને આ ઘટનાને અંજાવવા પડે માનસિકતા આ કે એ હતી એકદમ છોકરાઓ જે છે નાની ઉંમરના છે બરાબર અને એ આ જે મૂવીની ની એની અસર હેઠળ આવી અને પોતે આવી રીતે લાઈમ લાઈટ આવે અને કોઈ બોલાવે તો તરત જતા રહેવા વાળા છોકરા હતા છતાં એમને હજુ ગુનાઈ ઇતિહાસ અત્યારે અમારા સર્ચમાં ચાલુ છે અને એમની જે પણ ગુનાઈત ઇતિહાસ એ એમના વિરુદ્ધ આવશેપુરી જે લારી છે ઓલરેડી જૂનો ત્યાં પાણીપુરી વાળો હતો જ અને જૂનો પાણીપુરી વાળો જે હતો એના ત્યાં આ સંગ્રામની બેઠક હતી એટલે ત્યાં નવી પાણીપુરીની લારી આ બાજુમાં પંકજ ભાવસાર વાળા ને કોઈ કીધું છે કરવા માંગતા હશે એટલે ત્યાં પેલા ની બેઠક હતી એટલે મારી બેઠક તમે પાણીપુરીની લારી બીજી શેરો મૂકે બસ એ જ બાબત થી એમને તાત્કાલિક જે આ ઘટનાનું જે કારણ કહેવાય તો ત્યાંથી શરૂઆત થાય સર આ બધા જે છે લબર મુછીયા છે જે અત્યારે નાની ઉંમરના છે એટલે જે પુષ્પા મુવી ની અંદર કીધું કે એમ તો શું જોયું કયા મૂવી છેલ્લા જોયા હતા મોટા ભાગના જવાબ એવા હતા કે પુષ્પા મૂવી તો એટલે પુષ્પા મૂવી ને એ બાજુની અંદર ટીન એજ તો નાખી શકે પુખ્ત વય ના છે ভয় <laughs> આપ સૌ જાણો જ છો કે એ રીતે કે આપણે જે અત્યારે વાત કરી ગુત્સીટોપ હેઠળની કાર્યવાહી કરવાની અને આપને અગાઉ પણ ગુનાહિત ઇતિહાસમાં કીધું કે આ બંને આરોપી વિરુદ્ધ આપણે પાસા પણ કરેલી છે એટલે કાયદાકીય જેટલા પણ આપણા જોડે ઉપાયો છે એ તમામ ઉપાયોના જડબે સલાહ કરી મેં આપને આપ કીધું કે ભાઈ બાપુનગરની અંદર બી આપણે ગુત્સીટોપની હેઠળ બધાને ફિટ કરી દીધેલા છે એટલે ગુનાહિત પ્રવૃત્તિને કંટ્રોલ કરવાની આપને ખ્યાલ બી છે કે સમયાંતરે આપણા ઝોન ફાઇવની અંદર